મહેસાણા દૂધસાગર ડેરી સામે પશુપાલકોનું સંમેલન. Patan, ગાંધીનગર, મહેસાણાના પશુપાલકોનું સંમેલન. Patan મામલતદાર દ્વારા પરવાનગી રદ કરાઈ છે. પરવાનગી રદ થતા પશુપાલકોનું સંમેલન પાટણના ખાડિયા મેદાન ખાતે યોજાયું હતું. તો દૂધસાગર ડેરી સામે વિવિધ માંગણીઓને લઈને આ સંમેલન. Patan જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ અને બનાસકાંઠાના રહેવાસી દાદુસિંહ રાસનજી ઠાકોર દ્વારા પાટણના ખાડિયા મેદાને પશુપાલક સંમેલનની માંગવામાં આવી હતી પરવાનગી. Patan મામલતદાર દ્વારા સંમેલનની પરવાનગી આપ્યા બાદ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જોખમાય તેવી વાંધા અરજી આવતા પરવાનગી રદ કરવામાં આવી છે.
વિનોદસિંહ શંખેશ્વરને વિનંતી કરું કે તેમનું ઉદ્બોધન કરશે.
અમારા દૂધના પૈસા એમને ખાસ મળતા હે નહીં, અમારો ખર્ચો એમને મળતો નહીં. ભેંસો પાછળ અમે મરીએ તો એમને કશું મળતું છે નહીં. ભેંસોનો અમારે જે ખાણ લાવવું હોય, અમારે કંઈ એના આજન વાસણ કંઈ એના લાવવું હોય તો અમને ખર્ચા પૂરા થતા નથી.
સંતોષની જ્વાલા આપણને દેખાય છે.
અમારે દૂધનો ભાવ વધારો જોવે છે.
કેવો ભાવ આવે અત્યારે?
અશોકભાઈને ખૂબ ભાવથી
અત્યારે તો અમને 50 રૂપિયા લીટરના આપે.
માંગ તમારે કેટલો ભાવ?
આપણા ચેરમેન અમારા પૂર્વ પ્રમુખ કાલજીભાઈએ પ્રોસેસ કરેલા.
અમારે કમસે કમ 90-80 રૂપિયા તો જોવે ને, વધારે ના તો.
Patan ખાતે પશુપાલક સંમેલન યોજાયો છે.
તો જો એક ચેરમેન,
દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે દૂધસાગર ડેરી સામે વિરોધ પ્રદર્શનનો મોરચો માંડીને ક્યાંક પશુપાલકો બેઠા છે કે પશુપાલકોની જે રીતે વિવિધ માંગો છે કે દૂધમાં ભાવ વધારો સહિત સાગરદારમાં જે માટીનો ભેળસેળ આવે છે તે ક્યાંક ગુણવત્તા સભર આવે.
ડેપ્યુટી ચેરમેન અને એમડીને જેલવાસની સજા થતી હોય તો આ ગુનેગારોને કેમ સાવરવામાં આવે છે? શું એ અન્યાય નથી?
બીજી બાજુના દ્રશ્યો બતાવીશ કે જે પશુપાલકોનો જે સંમેલન યોજાયો છે ત્યાં મોટી સંખ્યામાં પશુપાલક મહિલાઓ પણ જોડાઈ છે.
અનેક પ્રકારની ન્યાયિક બાબતો, ઘણા બધા વક્તાઓ ઘણે દરેક મુદ્દા પર આપણે અહીંયા આપણી વ્યથાને વેદના વ્યક્ત કરવી છે કે કેમ આવું?
મહત્ત્વની વાત છે કે જ્યાં સંમેલન યોજાઈ રહ્યો છે, જે સંમેલનની મંજૂરી માંગવામાં આવી હતી, પરંતુ આ મંજૂરી ક્યાંક વાંધા અરજી થવાના કારણે મામલતદાર Patan દ્વારા આ સંમેલનની મંજૂરી રદ કરવામાં આવી છે.
માટે આપ સર્વેને હું એક વિનંતી કરવા આવ્યો છું કે પાર્થને કાવો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ.
પરંતુ તેમ છતાં પશુપાલકો પોતાના જે વિરોધ જે સંમેલન યોજીને જે પોતાની વિસ્તૃત ચર્ચાઓ કરવાની તે ચર્ચાઓ હાલની સ્થિતિએ સંમેલન યોજીને કરી રહ્યો છે.
પાર્થને કાવો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. સમય આવી રહ્યો છે સામે નિયામક મંડળ, નવું નિયામક મંડળ રચાવા જઈ રહ્યું છે.
બીજી બાજુ પોલીસનો પણ સમગ્ર જે જગ્યાએ સંમેલન છે ત્યાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે.
આગામી ભવિષ્યમાં
મહત્ત્વની વાત છે કે અગાઉ પ્રથમ હારીજ ખાતે આ રીતે સંમેલન યોજાઈને પશુપાલકો દ્વારા પોતાની માંગને લઈને દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
જ્યારે ચૂંટણીઓ આવશે નિયામક મંડળની, તો આપ સર્વેને હું વિનંતી કરું છું કે તમારા ગામની ડેરીનો જે મતદાર
આજ રોજ Patan ખાતે પણ પશુપાલકો દ્વારા સંમેલનની પરવાનગી રદ કરવામાં આવી છે. તેમ છતાં પણ પશુપાલકો એક મન થઈને એક જગ્યાએ એકઠા થઈને હાલ સંમેલન યોજી રહ્યા છે.
જેની મત આપવા માટે જેનો ઠરાવ થશે એના માટે જાગૃત બનજો.
મહત્ત્વની વાત છે કે દૂધસાગર ડેરી સામે જે રીતે પશુપાલકોની જે વિવિધ માંગો છે, દૂધના ભાવ વધારો, જે પાવડરમાં ભેળસેળ થઈ છે, જે પાવડર પકડાયો હતો, તેમજ જે સાગરદાન આવે તે સાગરદાનની જે ગુણવત્તાનો જે મળે તેવી માંગો સાથે હાલ Patan ખાતે પશુપાલકોએ સંમેલન યોજ્યો છે.
આપણો મત, આપણો પ્રતિનિધિ, આપણો ડિરેક્ટર એવો જ હોવો જોઈએ કે જે આપણી વ્યથા, આપણી વેદના સમજી શકે અને આપણા પ્રશ્નોને સોલ્વ કરવા માટે નિયામક મંડળમાં જેની રજૂઆત કરી શકે. તો આપ સર્વેને વિનંતી કરું છું.
અશરફ ખાન, ન્યૂઝ 18, Patan.
પશુપાલકોની વેદના સાંભળવી અને પશુપાલકોની વેદના સરકાર સુધી પહોંચાડવી એ કામ કરવાનું અમારું પશુપાલકના જે અમે બનાવી છે કમિટી, એ કમિટીનું છે. એટલે અમે આ રીતે વેદના પશુપાલકોની ઠેક સરકાર સુધી પહોંચાડવાના છીએ અને સરકારશ્રી અમારું વાત નહીં હોંભળે તો અમે પણ વાત કરો છો હાઈકોર્ટનો પણ સહારો લેવાના છીએ. બિલકુલ નહીં, આમાં કોઈ પાર્ટીના લેવલનું કોઈ બોર્ડ જ નથી.
દૂર દૂરથી
આ ખાલી ફક્ત ને ફક્ત પશુપાલકોનું સંમેલન છે.
આપણે આપણી વાતને વાચા આપવા માટે પધાર્યા છીએ.
પરવાનગી માંગવાની જરૂર એનએસયુઆઈના પ્રમુખને કેમ પડી?
ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે આજે કે કોઈને કોઈનો હક માંગતા રોક.
એ અહીંયા લોકલ હાજર હતા એટલે કંઈ કામ હોય તો કાગળનું કામ પોતે કરી શકે એટલા માટે.
પરવાનગી મને મળી છે.
મહાનુભાવ, પત્રકાર મિત્રો, સૌનું સ્વાગત કરું છું.
2 દિવસ 3 દિવસ પહેલાં મળી ગઈ છે પરવાનગી શાંતિથી. અને એ જે એમને જેમના દ્વારા પણ એમને કેન્સલ કરવાનો પ્રયત્ન કર્યા છે એ ખરેખર તદ્દન ખોટું છે.
આપણો કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યો છું. શંખેશ્વરથી વિનોદજી ઠાકોરને વિનંતી કરીશ.
હું મારી કર્મભૂમિ છે Patan, મારા બાપ અહીં, હું ચિઠ્ઠી પણ તમને બતાવીશ કે મારા બાપ અહીં દૂધસાગર ડેરીની અંદર દૂધ ભરાવે છે, તો મને અધિકાર છે.
હું.